અંજાર બુલિયન મર્ચન્ટ એસોસિએશન દ્વારા સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્નેહમિલનમાં વાર્ષિક હિસાબ રજૂ કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને અલગ અલગ પ્રકારના પ્રશ્નોની પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અંજારથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર સોના ચાંદી બુલિયન મર્ચન્ટ એસોસિએશન દ્વારા આયોજિત જનરલ મિટિંગ સાથે પારિવારિક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રમુખ કમલભાઈ સોની દ્વારા વેપારીઓ તેમજ કારીગરો મિત્રોને આવકારવામાં આવ્યો હતો તેમજ બુલિયનની ત્રણ વર્ષની કામગીરીનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. સંસ્થાના ખજાનચી મહેશ સોની દ્વારા વાર્ષિક હિસાબ રજૂ કરવામાં આવ્યો હતો, જેને બહાલી આપવામાં આવી હતી. સંસ્થાના મંત્રી ભાવેશ પાટડિયા દ્વારા વેપારીઓને ધંધામાં કનડગત થતા પ્રશ્નો અંગેના વિગતવાર ચર્ચા સાથે પ્રત્યુત્તર પાઠવવામાં આવ્યા હતા. સંસ્થાના ઉપપ્રમુખ અમિત સોની દ્વારા આગામી બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં બનનાર ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે બુલિયનના દરેક પરિવાર દ્વારા આ ઐતિહાસિક દિવસની ઉજવણી પોતાના ઘરે કે શેરીમાં વિવિધ કાર્યક્રમ સાથે કરે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. સંસ્થાના ઉપપ્રમુખ દિનેશભાઈ સોની અને સર્વ કારોબારી સભ્યોની ટીમ દ્વારા સ્નેહમિલનને વધુ આનંદદાયક બનાવવામાં આવ્યું હતું. સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન એસોસિએશનના સહ ખજાનચી કપિલ પાટડિયાએ કર્યું હતું. આભાર વિધિ જિજ્ઞેશ સોની દ્વારા કરવામાં આવી હતી એમ અમિત સોનીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.